પ્રકરણ એકવીસ. પતિત પાવની શ્રી મા શારદા દેવી. માતાજી વિશે જેમ જેમ લોકો જાણતા ગયા તેમ તેમ તેમના દર્શને લોકો દૂર દૂરથી આવવા લાગ્યા. શ્રી મા પાસે ભલા અને બુરા સંતાનો પણ આવતા. શિષ્યોના પાપ માથે લઈ શ્રી મા પીડા સહન કરતા. પાપીઓ તરફ તેમની અપૂર્વ કૃપા દ્રષ્ટિ રહેતી. શ્રી માએ પોતાના માતૃત્વના આંચલમાં સમગ્ર વિશ્વને સમાવી લીધું હતું. એક ઉચ્ચ કુળની સ્ત્રી દુર્ભાગ્યે અનેક દુષ્કર્મો કરી બેઠી હતી, પણ પછી સારા નસીબે પોતાની ભૂલ સમજી ગઈને એક દિવસ માતાજી પાસે આવી. પોતાના પાપોથી ભય પામી માતાજીના દરવાજાની બહાર ઊભી ઊભી બોલી, મા, મારી શી ગતિ થશે? આ પવિત્ર મંદિરમાં પ્રવેશ કરી તમારી પાસે આવવાની મારી યોગ્યતા પણ નથી. માતાજી આગળ આવ્યાને પોતાના પવિત્ર હાથ તેને ગળે વળગાડી હેતપૂર્વક બોલ્યા, આવ દીકરી, અંદર ઓરડામાં આવ. પાપ કોને કહેવાય તે તું હવે બરાબર સમજી છે ને તને પશ્ચાતાપ થાય છે. આવ, તને મંત્ર દીક્ષા આપું છું. શ્રી ઠાકોરને ચરણે બધું અર્પણ કરી દે, ભય શેનો? પતિતોનો ઉદ્ધાર કરનાર માતાજીએ પોતે એક દિવસ આવી કૃપાની વાત સમજાવતા કહ્યું હતું. તો શું ઠાકોર ફક્ત રસગુલ્લા ખાવા જ આવ્યા હતા? એકવાર કોઈ એક ભક્તના આચરણથી શ્રી રામકૃષ્ણના એક શિષ્ય એટલા ચીડાઈ ગયા કે માતાજીને તેમણે કહેવડાવ્યું કે એને પાસે ન આવવા દે. તેના જવાબમાં માતાજીએ કહ્યું કે મારો દીકરો ધૂળમાં રમે તો મારે એને સાફસૂફ કરીને ખોળામાં લેવો જ પડે ને. ઘણા ભક્તો માના ચરણ સ્પર્શ કરવા આવતા. પછી યોગીન માએ જોયું કે શ્રી મા પોતાના પગ ગંગાના પાણીથી વારંવાર ધોતા હતા. યોગીન માએ પૂછ્યું, મા, આ શું કરો છો? શરદી થઈ જશે. માએ કહ્યું, શું કરું યોગેન, કેટલાક આવીને પ્રણામ કરે તો શરીર શીતળ થઈ જાય અને કેટલાક સ્પર્શ કરે તો પગ પર જાણે કોઈએ દેવતા નાખ્યા છે. એટલે જ સ્વામી પ્રેમાનંદજી મહારાજે એક પત્રમાં કહ્યું છે, જે વિષ આપણે પોતે હજમ કરી શકતા નથી તે બધું માને ચરણે ધરીએ છીએ. મા બધાને પોતાના ખોળામાં લઈ લે છે. અનંત શક્તિ, અપાર કરુણા, જય મા. સ્વયં ઠાકુરને પણ આમ કરતા જોયા નથી.
કેટલી સાવચેતી રાખીને અને તીવ્ર કસોટી કર્યા પછી તેઓ શિષ્યોને સ્વીકારતા. અહીં મા દરેકને આશ્રય આપે છે, દરેક વસ્તુ સ્વીકારે છે અને બધું પચાવી શકે છે. જય મા. ઘરગથ્થુ કામકાજમાં ને સાધારણ લોકો સાથે વાતચીતમાં માતાજીનું દિવ્ય અસલ સ્વરૂપ ક્યારેક અચાનક પ્રકાશમાં આવતું. જયરામ વાટીમાં એક દિવસ રસોયણ રાતના નવ વાગ્યે એમની પાસે આવીને બોલી કે એ એક કૂતરાને અડકી છે. આભડછેટના નિયમો પ્રમાણે એણે તો એ શિયાળાની રાતે પણ નહાવું પડશે. માતાજીએ કહ્યું કે આટલી મોડી રાતે એને નહાવાની જરૂર નથી, હાથ પગ ધોઈ લઈને લુગડું બદલી લેશે તો ચાલશે. પણ એટલાથી કેમ વળે? એણે પૂછ્યું. ત્યારે માતાજીએ સૂચના કરી કે તો ગંગાજળનો સ્પર્શ કરી લે. તે જવાબથી પણ એને સંતોષ ન થયો. ત્યારે પવિત્રતાની મૂર્તિ સમા માતાજીએ કહ્યું, તો મને અડકી લે. આ સાંભળી રસોઈયણની આંખો ખુલી ગઈ ને એનું મરજાદીપણું દૂર થઈ ગયું. શ્રીમા દરરોજ વાસણ માંજતા, ઝાડુ કાઢતા, રસોઈ કરતા, કપડાં ધોતા અને અતિથિઓનો સત્કાર કરતા. ગામડાની શાંત, નિરક્ષર આવી નારીને જોઈને કોઈ એનામાં રહેલ વિભૂતિમત્તાને જોઈ શકે તેમ ન હતા.